પછી ભગવાનનો સ્વભાવ કેવો છે? તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. તાપત્રય વિનાશાય, ત્રણ પ્રકારના જે તાપ છે એ તાપમાંથી મને તમને બચાવે છે એવો ભગવાનનો સ્વભાવ છે. કયા તાપ? આધિ, વ્યાધિ અને ઉપાધિ. આ ત્રણ પ્રકારના તાપ છે. આ તમે સાંભળ્યું જ હશે. જેના તેના મોઢે તમે સાંભળો ને તો કહે કે અમે તો બહુ ઉપાધિ છો, અમારા જીવનમાં, અમારા પરિવારમાં, અમારા કુટુંબમાં, અમારા ઘરમાં બહુ ઉપાધિ છે દાદા. દરેકના જીવનમાં કાંઈક ને કાંઈક ઉપાધિ હોય જ. પણ એ ઉપાધિ લેવાવાળું કોણ છે? તો કે આપણે છે. કેવી રીતે? બાજુવાળાએ બંગલો લીધો, આપણે ભાડે રહીએ છીએ, એના ઘરે આપણે જઈએ એટલે આપણા મગજમાં એમ થાય કે આનો બંગલો બહુ સારો છે, આપણે લેવો છે. એટલે આપણે શું કરીએ? તો કે ઘરમાં 10 લાખ પડ્યા હોય અને 10 લાખની લોન કરીએ અને 20 લાખનો એના જેવો આપણે બંગલો લઈએ. લોન કરાવી, 5 મહિના હપ્તા ભરાણા, છઠ્ઠો મહિનો થયો, પગાર આવ્યો નથી, લોનનો હપ્તો ક્યાંથી ભરવો? સાતમો મહિનો થયો, એક હપ્તો ચડી ગયો, બીજા મહિને પણ પગાર આવ્યો નથી, લોનનો હપ્તો ભરવાનો. ત્રીજો મહિનો આવ્યો, લોનનો હપ્તો ભરવાનો. હવે ત્યાંથી ફોન આવવા લાગ્યા, અહીંયા પગાર થયો નથી. એટલે શું થાય? તો કે પુરુષ ઘરમાં બેચેનીથી રહેવા લાગે, એકબીજા વચ્ચે ઝઘડા થાય, પગાર ન આવે એટલે શાકભાજી ન આવે, હપ્તા ભરાય નહીં, દૂધ ન આવે, કરિયાણાવાળા બિલ માંગે, લાઇટ બિલ ભરાય નહીં, આ બધું ભેગું થાય અને હપ્તો તો ઊભો જ છે. ત્યારે શું થાય? અમારે તો ઉપાધિ આવી ગઈ છે, તમારા ભાઈનો હજી 3 મહિના 4 મહિના ત્યાં પગાર નથી, આ કેમ હપ્તા ભરવાન, શું કરવું કાંઈ સમજમાં નથી, આ મગજ બંધ થઈ ગયો છે. થઈ જ જાય. આ ઉપાધિ લાવવાવાળા આપણે પોતે છીએ. જ્યારે નતું ત્યારે પણ દુઃખ હતું, આવ્યા પછી સુખ છે તો કે નહીં. વસ્તુના અભાવમાં જે દુઃખ ઉત્પન્ન થાય એને આધિ કહેવાય, અને વસ્તુ આવી જાય પછી પણ દુઃખ આવે એનું નામ ઉપાધિ કહેવાય. નતું ત્યારે પણ દુઃખ, આવ્યા પછી પણ દુઃખ. સારી ગાડી લ્યો, સારામાં સારી મોંઘી ગાડી લીધા પછી મહિના દિવસ પછી ખબર પડે કે આ તો પેટ્રોલનો કૂવો છે, આને બહાર કઢાય જ નહીં. તો નતું ત્યારે પણ દુઃખ, આવ્યા પછી તો કે પેટ્રોલ પુરાવવું એ દુઃખ જ છે, એ 2-3 મહિના બહુ સારું લાગે. તો વસ્તુના અભાવમાં જે દુઃખ ઉદ્ભવે એનું નામ આધિ. વસ્તુ પ્રાપ્ત થઈ જાય. તમે જો આ સંસારમાં ઘણા બધા એવા લોકો છે, હમણાં જ આ મહાત્મ્યની કથામાં આવશે, દિવ્ય કથા આવશે.
ઘણાને ત્યાં સંતાનનું સુખ બહુ સારું હોય ને ઘણાને ત્યાં સંતાન હોય નહીં. તમે પૂછજો, જેને સંતાનો છે બધા સુખી છે અને જેને ત્યાં સંતાન નથી એ બધા સુખી છે? પૂછજો. જેને છે એ પણ દુખી છે અને જેને નથી એ પણ દુખી છે. મા બાપ એટલી એટલી માનતાઓ કરે, એટલી એટલી દવાઓ કરે, એટલા એટલા જન્માક્ષરો બતાવે, વિધિ વિધાન કરે, એટલી એટલી જગ્યાએ દેવતાઓના સ્થાને જાય, માનતાઓ લે અને ભગવાનની કૃપા એને ત્યાં થઈ જાય. જ્યારે નહોતું ત્યારે પણ દુઃખ, અને આવ્યા પછી એ બાળકનું પાલન પોષણ કરે, મોટો કરે, મોટા થયા પછી લગ્ન થાય. આ બધાની વાત નથી થતી, જેને જેને આ અનુભવો થયા જેને ખબર હશે. અને પછી એ જ દીકરો, એકનો એક દીકરો એના મા બાપને ઘરની બહાર કાઢી મૂકે, ત્યારે જે મા બાપને સંતાન નહોતું એ રોતો હતો, એ આવ્યા પછી જ્યારે બહાર કાઢે ને ત્યારે એ જ મા બાપ પાછા રોતા હોય. તો નહોતું ત્યારે પણ દુઃખ, આવ્યા પછી પણ દુઃખ. બસ આ જ છે આધિ અને આ છે ઉપાધિ. વ્યાધિ કેને કેવી? તો કે શરીરમાંથી જે રોગ ઉદ્ભવે છે એનું નામ છે વ્યાધિ. આપણા ઘરે મહેમાનો આવે, સરસ મજાની ભોજનની થાળી પીરસી હોય, પકવાન પીરસ્યા હોય, આ બધું પીરસ્યું હોય. આપણને એમ કંઈક તમે ભેગા બેસી જાઓ તો કે ના ના હો, મારા માટે બીજી થાળી આવશે. એટલે આપણને એમ થાય આ મહેમાનને બોલાવીને પોતે સારું સારું ખાતો હશે અને અમને એવું ખવડાવે. અને એ 5 જ મિનિટમાં એના પાસે થાળી આવે ને થાળીમાં તમે જુઓ તો રોટલો હોય, ભાજી હોય. આપણે એમ કહીએ કે આ બધું ભોજન મૂકીને તમે આ ખાવ છો? તો કે હા, ડૉક્ટરે ના પાડી છે, ડાયાબિટીસ છે, લો બીપી હાઈ બીપી છે, જાજુ તેલવાળું ન ખાવું, હે મિષ્ટાન તો જરાય ખાતા જ નહીં. અને હવે તો ડૉક્ટરો શીખા છે ઘી તો ખાતા જ નહીં. એટલે આ ભલા માણા આ હાડકા ઘીથી ચાલે, ઘી ખાવાનું બંધ. ઓલો રોગ છે ને આ રોગ છે ને ઓલો રોગ છે ને બસ આમાં ને આમાં આપણે જીવીએ છીએ. તો આ ત્રણ પ્રકારના તાપમાંથી કાઢે એવો ભગવાન શ્રી હરિકૃષ્ણનો સ્વભાવ છે.